નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 10ની december બે હજાર પચીસ છવ્વીસની જે એકમ કસોટી છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન ઓરિજિનલ પ્રશ્ન બેંકનું આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 10ની જે એકમ કસોટીઓ છે તેમાં હવે આના પછી તમારે કઈ વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોઈએ છે તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો, જેથી કરીને આપણે તમારા માટે dhoran 10ની આ જે એકમ કસોટીઓ છે તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બનાવી શકીએ. તો જોઈએ આપણે સેક્શન એ, એમાં પ્રશ્ન નંબર એક એ, એમાં કુલ પંદર પ્રશ્નો છે. એમાં પહેલું છે વિકલ્પો. તો પહેલું, નીચેનામાંથી કઈ ધાતુ ઠંડા તેમજ ગરમ પાણી સાથે પ્રતિક્રિયા આપતી નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, એજી. બીજું, આયો આયોનિક સંયોજનોની નીચેનામાંથી કયો ગુણધર્મ દર્શાવતા નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, ઘન સ્થિતિમાં વિદ્યુત વાહક. ત્રીજું, ચિત્તા ચેતાકોષમાં કયા ભાગમાં રાસાયણિક સંકેતનું વિદ્યુત સંકેતમાં રૂપાંતર થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, શિખાતંતુના છેડે. ચોથું, નીચેનામાંથી કયો રોગ જાતીય રીતે ફેલાતો નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, હિપેટાઇટિસ. પાંચમું, નીચેનામાંથી કયું પદ પરિપથમાં વિદ્યુત પાવર દર્શાવતું નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, વીઆઈ. ત્યાર પછી આગળ, નીચેના વિધાન સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં છઠ્ઠું, તાંબુ હવામાં રહેલા ભેજવાળા કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રતિક્રિયા આપે છે, જેના કારણે તેના ઉપર ખાલી જગ્યા રંગનું સ્તર દેખાય છે. તો જવાબ આવશે લીલા. પરાગનલિકાનો અંડકોષ તરફનો વિકાસ ખાલી જગ્યાનું ઉદાહરણ છે. તો રસાયણ આવર્તન. આઠમું, ખાલી જગ્યામાં દ્વિભાજન દ્વારા અલિંગી પ્રજનન થાય છે. તો અમીબા. નવમું, નીચે બતાવેલા પરિપથનો સમતુલ્ય અવરોધ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ફોર ઓમ. ચોથું, માનવ શરીરમાં પ્રજનન કોષોમાં રંગસૂત્રોની સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ત્રેવીસ. ત્યાર પછી આગળ, આપેલા વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. એમાં અગિયારમું, કાંસુ એ સીસા અને ટીનનું મિશ્રણ છે. તો જવાબ આવશે ખોટું. બારમું, અંડાશય જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે. તો જવાબ આવશે ખોટું. તેરમું, જાસૂદનું ફૂલ એકલિંગી ફૂલ છે. તો ખોટું. ચૌદમું, મેન્ડેલના વટાણાના છોડના પ્રયોગમાં એફ ટુ પેઢીના પચીસ ટકા છોડ નીચા હતા. તો જવાબ આવશે સાચું. પંદરમું, વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ એમ્પિયર છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બી. આ વિભાગમાં કુલ દસ પ્રશ્નો આપેલા છે અને આપેલા પ્રશ્નોમાંથી કોઈ પણ બે વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, પરાવર્તી કમાન અને ચાલવા વચ્ચે શું તફાવત છે? તો મુદ્દો આપણે અહીંયા છે સ્વભાવ, બરાબર. સર્વપ્રથમ તો આ પરાવર્તી કમાન અનૈચ્છિક ક્રિયા છે, ચાલવું ઐચ્છિક ક્રિયા છે. નિયંત્રણ જોઈએ તો મુખ્યત્વે કરોડરજ્જુ દ્વારા, અહીંયા મગજ દ્વારા. ગતિ જોઈએ તો અત્યંત ઝડપી, તુલનાત્મક રીતે ધીમી. વિચારની જરૂર તો વિચાર્યા વગર થાય, વિચાર અને નિર્ણય જરૂરી. ઉદાહરણમાં જોઈએ તો ગરમ વસ્તુને સ્પર્શ કરતા હાથ ખેંચી લેવો અને રસ્તા ઉપર ચાલવું. ત્યાર પછી બીજું, ચેતા સંકલન અને અંતઃસ્ત્રાવી સંકલન વચ્ચેનો તફાવત આપો.
તો જોઈએ, તેનો કાર્યકારી એકમ ચેતાકોષ છે, તેનો કાર્યકારી એકમ અંતઃસ્ત્રાવ છે. તે મધ્યસ્થ, પરિઘવર્તી અને સ્વયંવર્તી ચેતાતંત્રથી બનેલું છે. તે વિવિધ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓથી બનેલું છે. તેનું કાર્ય માહિતી એકત્ર કરવાનું, તેનું અર્થઘટન કરવાનું અને યોગ્ય પ્રતિચાર માટેના સંદેશા ચોક્કસ અંગમાં મોકલવાનું છે. જ્યારે અહીંયા જે કાર્ય છે તે અંતઃસ્ત્રાવ દ્વારા પેશી કે અંગો પર ઉત્તેજનાત્મક કે અવરોધાત અવરોધક અસર આપવાનું છે. ચેતા સંકલનમાં જોઈએ તો તેના વડે થતું નિયમન અને સંકલન ઝડપી હોય છે અને તેના વડે થતું નિયમન અને સંકલન ધીમું હોય છે. ત્રીજું, વિદ્યુત ઉપકરણોને બેટરી સાથે શ્રેણીમાં જોડવાને બદલે સમાંતર જોડવાના ફાયદા શું છે? તો જ્યારે દરેક વિદ્યુત સાધનો સાધનનો અવરોધ જુદો હોય અને તેને કાર્યરત થવા પ્રવાહ પણ જુદો હોય તો તેમને સમાંતર જોડવાથી પરિપથનો કુલ અવરોધ ઘટે છે અને તેથી બેટરીમાંથી મળતો વિદ્યુત પ્રવાહ ઊંચો હોય છે. આમ દરેક વિદ્યુત સાધનને જરૂરી વિદ્યુત પ્રવાહ મળી રહે છે. શ્રેણી જોડાણમાં આવું શક્ય નથી, કારણ કે શ્રેણી જોડાણમાં કુલ અવરોધ ખૂબ વધી જાય છે. પરિણામે બેટરીમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ ઘટી જાય છે. દરેક વિદ્યુત સાધનનો અવરોધ જુદો જુદો હોવા છતાં દરેક વિદ્યુત સાધનોમાં આવો નાના મૂલ્યનો સમાન પ્રવાહ પસાર થાય છે. તેથી વિદ્યુત સાધન યોગ્ય રીતે કાર્ય કરતા નથી. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ચોથું, ધાતુઓ અને અધાતુઓ વચ્ચેના તફાવતના કોઈ પણ બે મુદ્દા. ધાતુઓમાં જોઈએ તો તે વિદ્યુત ધનમય તત્વ છે, અધાતુમાં તો તે વિદ્યુત ઋણમય તત્વ છે. ધાતુઓમાં જોઈએ તો તો મંદ એસિડ સાથે હાઇડ્રોજન વાયુ આપે છે, અધાતુઓમાં જોઈએ તો તે મંદ એસિડ સાથે હાઇડ્રોજન વાયુ આપતા નથી. પાંચમું, હાઇડ્રોજનને મંદ એસિડમાંથી વિસ્થાપિત કરતી બે ધાતુઓના નામ આપો અને હાઇડ્રોજનને મંદ એસિડમાંથી વિસ્થાપિત ન કરતી હોય તેવી બે ધાતુઓના નામ આપો. તો ઝિંક ઝેડ એન અને એલ્યુમિનિયમ એ એલ એ મંદ એસિડમાંથી હાઇડ્રોજન વાયુનું વિસ્થાપન કરે છે. કોપર અને પારો એ મંદ એસિડમાંથી હાઇડ્રોજન વાયુનું વિસ્થાપન કરી શકતી નથી. છઠ્ઠું, બહુભાજન એટલે કે દ્વિભાજન એ બહુવિભાજન દ્વારા કેવી રીતે અલગ છે? તો દ્વિભાજન એ ભાજકનો એક પ્રકાર છે. તેમાં પિતૃકોષ બે બાળ સજીવ કોષોમાં વિભાજન પામે છે. ઉદાહરણ તરીકે અમીબા અને બેક્ટેરિયા. બહુભાજન પણ ભાજકનો એક પ્રકાર છે. તેમાં એક કોષી સજીવ એક જ સમયે ઘણા બાળકોષોમાં વિભાજન પામે છે. ઉદાહરણ તરીકે પ્લાઝ્મોડિયમ. આમ એક દ્વિભાજનને અંતે બે બાળ સજીવ, જ્યારે એક બહુભાજનને અંતે ઘણા બાળ સજીવ એકસાથે ઉત્પન્ન થાય છે. સાતમો સવાલ છે કે વાહકનો અવરોધ કયા પરિબળો પર આધાર રાખે છે? તો વાહકનો અવરોધ નીચેની બાબતો ઉપર આધાર રાખે છે. વાહકની લંબાઈ આર ગુણ્યા એલ, વાહકના આડછેદનું ક્ષેત્રફળ એ આર ચલે છે એકના છેદમાં એ, વાહકના દ્રવ્યની જાત, ચોથું વાહકનું તાપમાન વગેરે. ત્યાર પછી છે આઠમો સવાલ, નીચે આપેલા આકૃતિના ભાગો એ, બી, સી અને ડી ઓળખો અને લખો. તો અહીંયા છે પરાગાસન, ત્યાર પછી અંડાશય, ત્યાર પછી વજ્રપત્ર અને દલપત્ર. નવમું, પ્રભાવી લક્ષણો અને પ્રચ્છન્ન લક્ષણો વચ્ચેનો તફાવત આપો. તો જોઈએ આપણે સર્વપ્રથમ પ્રભાવી લક્ષણ. જે લક્ષણ એફ પેઢીમાં પ્રદર્શિત થાય તેને પ્રભાવી લક્ષણ કહે છે. જે લક્ષણ એફ પેઢીમાં પ્રદર્શિત ન થાય તેને પ્રચ્છન્ન લક્ષણ કહે છે. પ્રભાવી લક્ષણની અભિવ્યક્તિ તે માટેના જનીનની સમાન કે અસમાન જોડ વચ્ચે થાય છે. પ્રચ્છન્ન લક્ષણની અભિવ્યક્તિ પ્રભાવી જનનની ગેરહાજરીમાં થતી હોય છે.
ચાલો, ત્યાર પછી છે દસમો સવાલ. સંતાનમાં માતા અને પિતાનું સમાન આનુવંશિક યોગદાન કેવી રીતે સુનિશ્ચિત કરવામાં આવે છે? તો નર અને માદા પિતૃઓ અનુક્રમે નર જનન કોષો અને માદા જનન કોષો ઉત્પન્ન કરે છે. તેમાં બિન પ્રજનન કોષો વાનસ્પતિક કોષોની તુલનામાં રંગસૂત્રોની સંખ્યા અને ડીએનએની માત્રા અડધી હોય છે. બંને પિતૃ નર અને માદાના આ શુક્રકોષ અને અંડકોષ સંમિલન પામી યુગ્મનજ બનાવે છે. ફલિતાંડ નવી સંતતિનો પ્રથમ કોષ છે. આ બાબત સુનિશ્ચિત કરે છે કે ફલિતાંડમાંથી વિકાસ પામતી સંતતિમાં નર અને માદા પિતૃની આનુવંશિક ભાગીદારી સરખી છે. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે. એમાં પહેલું, લિથિયમને આલ્કલી ધાતુ કહેવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. બીજું, અલિંગી પ્રજનનની ઘણી બધી વિવિધતા પેદા કરે છે, તો ખોટું. અવરોધમાં વહેતી વિદ્યુત ઊર્જા ડબલ્યુ બરાબર V into L into T દ્વારા મળે છે, તો સાચું. ચોથું, અનુમસ્તિષ્ક માનવ મગજનો સૌથી મોટો ભાગ છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના જવાબ એક વાક્ય કે શબ્દમાં લખો. આપણા ખોરાકમાં કોની ઉણપથી ગોઈટર રોગ થાય છે? તો આપણા ખોરાકમાં આયોડિનની ઉણપથી ગોઈટર રોગ થાય છે. છઠ્ઠું, મેન્ડલના પ્રયોગ મુજબ શું એફ વન પેઢીના ઊંચા છોડ પિતૃ પેઢીના ઊંચા છોડ જેવા જ હતા, શા માટે? તો જવાબ આવશે ના, કારણ કે એફ વન પેઢીના છોડ જનીનિક રીતે ટી ટી એટલે કે વિષમયુગ્મી, જ્યારે પિતૃ પેઢીના છોડ ટીટી એટલે કે સમયુગ્મી પ્રભાવી હોય છે. સાતમું, ધાતુના ઓક્સાઇડમાંથી ધાતુ મેળવવા માટે કઈ રાસાયણિક પ્રક્રિયાનો ઉપયોગ થાય છે? તો નીચી સક્રિયતા ધરાવતી ધાતુના ઓક્સાઇડને ગરમ કરતાં તેમાંથી ધાતુ છૂટી પડે છે. દાખલા તરીકે two HgO solid two HgL O two. બીજું, મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુના ઓક્સાઇડનું કાર્બન વડે રિડક્શન કરતાં ધાતુ છૂટી પડે છે. ત્રીજું, ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુના ઓક્સાઇડના પિગલિત દ્રાવણનું વિદ્યુત વિભાજનીય રિડક્શન કરી અને ધાતુ મેળવી શકાય છે. ત્યાર પછી છે નવમું, સોના અને પ્લેટિનમના ધોરણ ઘરેણાં વર્ષો પછી પણ નવા કેમ દેખાય છે? તો જે ધાતુઓની સક્રિયતા ઓછી હોય તેવી ધાતુ આસાનીથી કટાતી નથી. આવી ધાતુ સામાન્ય રીતે સક્રિયતા શ્રેણીમાં નીચે આવેલી છે. પરિણામે સોનાને પ્લેટિનમના ઘરેણાં વર્ષો પછી પણ નવા દેખાય છે. લિંગી પ્રજનનના પરિણામે બનેલી સંતતિમાં વધુ વિવિધતા કેમ જોવા મળે છે? તો એક પિતૃકોષમાંથી બે બાળકોષોના નિર્માણમાં ડીએનએ પ્રતિકૃતિ તેમજ કોષીય સંરચનાઓનું સર્જન સંકળાયેલું છે. ડીએનએ પ્રતિકૃતિની તકનીક હંમેશા સંપૂર્ણ ચોક્કસ નથી. લિંગી પ્રજનનના નર અને માદા પ્રજનન કોષોનું સંમિલન થાય છે. પ્રજનન કોષોના નિર્માણ દરમિયાન ડીએનએ પ્રતિકૃતિમાં સર્જાતી ભિન્નતા અનુગામી પેઢીમાં વહન પામતી હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બી. આ વિભાગમાં કુલ દસ પ્રશ્ન આપેલા છે. આ પ્રશ્નોમાંથી કોઈ પણ બે પ્રશ્નો પસંદ કરો. એમાં કારણ આપો, આયોનિક સંયોજનોમાં ગલનબિંદુ ઊંચા હોય છે. તો આયનીય સંયોજનોમાં આયનો વચ્ચે પ્રબળ અંતર આયનીય આકર્ષણ બળ હોય છે. તેને તોડવા માટે ખૂબ જ વધુ ઉર્જાની જરૂર પડે છે. આથી આયનીય સંયોજનો ઊંચા ગલનબિંદુ ધરાવે છે. બીજું, ઇલેક્ટ્રિક ટોસ્ટર અને ઇલેક્ટ્રિક ઇસ્ત્રીના કોઇલ શુદ્ધ ધાતુના બદલે મિશ્ર ધાતુના બનેલા કેમ હોય છે? તો ઇલેક્ટ્રિક સાધનો જેવા કે ટોસ્ટર તથા વિદ્યુત ઇસ્ત્રીની કોઇલ શુદ્ધ ધાતુને બદલે મિશ્ર ધાતુની બનવામાં કારણો નીચે મુજબના છે. પહેલું, મિશ્ર ધાતુ દાખલા તરીકે નિક્રોમની અવરોધતા તેની ઘટક શુદ્ધ ધાતુઓ કરતાં ઘણી વધારે છે. મિશ્ર ધાતુઓની ઊંચા તાપમાને હોય છે અને ત્રીજું, મિશ્ર ધાતુનું ગલન બિંદુ ખૂબ ઊંચું હોય છે. ત્રીજું, માનવમાં લિંગી નિશ્ચયન કોના ઉપર આધાર રાખે છે? તો માનવમાં લિંગી નિશ્ચયન આનુવંશિકતા ઉપર આધાર રાખે છે. ચોથું, કારણો આપો. સોડિયમ અને પોટેશિયમને કેરોસીનમાં સંગ્રહ કરવામાં આવે છે. તો સોડિયમ અને પોટેશિયમ એ અતિ સક્રિય ધાતુ છે. ઓરડાના તાપમાને તે હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. આ પ્રક્રિયા વધુ ઉષ્માક્ષેપક છે. આથી સોડિયમ અને પોટેશિયમ ધાતુ હવામાં સળગી ઉઠે છે. આમ સોડિયમની ઓક્સિજન સાથેની થતી પ્રક્રિયા અટકાવવા માટે તેને કેરોસીનમાં રાખવામાં આવે છે, કારણ કે સોડિયમ અને પોટેશિયમ એ કેરોસીન સાથે પ્રક્રિયા કરતું નથી. ત્યાર પછી છે છઠ્ઠો સવાલ, ગર્ભ નિરોધક પદ્ધતિઓ અપનાવવાના કારણો શું હોઈ શકે? તો અનિચ્છિત ગર્ભધારણ રોકવા માટે, માનવ સંતતિના નિયંત્રણ માટે અને જાતીય સંક્રમિત રોગોનો ફેલાવો અટકાવવા માટે. ત્યાર પછી છે સાતમું, રેલવે ટ્રકને જોડવા માટે સંયોજન એક્સ અને એલ્યુમિનિયમનો ઉપયોગ થાય છે. તો સંયોજન એક્સને ઓળખો. તો સંયોજન જે છે તે એફઈ ટુ ઓ થ્રી. બીજું, સંયોજન એક્સ અને એલ્યુમિનિયમ વચ્ચેની પ્રક્રિયાનું નામ આપો. તો અહીંયા Fe two O three plus two A L is equal to two Fe plus A L two O three. આઠમું, લોખંડના પાત્રમાં કોપર સલ્ફેટનું દ્રાવણ રાખવામાં આવ્યું હતું. થોડા દિવસો પછી લોખંડના પાત્રમાં ઘણા છિદ્રો જોવા મળ્યા. પ્રતિક્રિયાત્મકતાની દ્રષ્ટિએ તેનું કારણ સમજાવો. તો આમ થવાનું કારણ તેમાં વિસ્થાપન પ્રક્રિયા થાય છે. લોખંડ વધુ પ્રક્રિયાશીલ હોવાથી તે કોપર સલ્ફેટ સાથે પ્રક્રિયા કરે છે, જેના પરિણામે પાત્રનું ક્ષારણ થાય છે અને તેમાં કાણા પડી જાય છે. નવમું, નીચે આપેલા ભાગોના નામ આપો. તો અહીંયા જે આપણને આકૃતિ આપેલી છે, આકૃતિના દરેકે દરેક ભાગો આપણે અહીંયા ખૂબ જ સરસ અને સચોટ રીતે સમજાવ્યા છે. દસમો સવાલ, ફ્યુઝ વાયરનો ઉપયોગ વિદ્યુત ઉપકરણોને કેવી રીતે સુરક્ષિત રાખે છે? તો ચોક્કસ મૂલ્યના પ્રવાહ કરતાં મોટો પ્રવાહ પરિપથમાં વહે તો ફ્યુઝનો તારનું તાપમાન વધે છે અને તે પીગળી જાય છે. પરિણામે પરિપથ ફુલ્લો ફરે છે, જેનાથી પરિપથમાંથી વિદ્યુત પ્રવાહ વહેવાનો બંધ થાય છે અને વિદ્યુત ઉપકરણોને કોઈ નુકસાન થતું નથી. મિત્રો, dhoran નવથી દસની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે december બે હજાર પચીસની ગુજરાતી, ગણિત, vigyan અને સામાજિક vigyan વિષયની, તે ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે december બે હજાર પચીસની, તેના દરેક વિષયના નવ અને દસના જે સોલ્યુશન છે તે આપણી એપ્લિકેશન ઉપર પીડીએફ ફોર્મેટની અંદર અને આપણા યુટ્યુબ ચેનલ ઉપર વીડિયો ફોર્મેટની અંદર મુકાઈ ચૂક્યા છે. જો હજુ પણ તમે ન જોયા હોય તો જરૂરથી જોઈ અને તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે આગળ, નીચેના પ્રશ્નોના જવાબ એક બે શબ્દ કે વાક્યમાં આપો. એમાં પેલું, છરી વડે સરળતાથી કાપી શકાય તેવી ધાતુનું ઉદાહરણ આપો. તો છરી વડે સરળતાથી કાપી શકાય તેવી ધાતુનું ઉદાહરણ સોડિયમ. બીજું, ખોરાકનું કયું પોષક તત્વ સ્નાયુના હલનચલન ક્રિયા સાથે સંકળાયેલો છે? તો ખોરાકનું પ્રોટીન પોષક તત્વ સ્નાયુના હલનચલનની ક્રિયા સાથે સંકળાયેલો છે. ત્રીજું, શું માતાઓના જનીનિક બંધારણ નવજાત શિશુના લિંગ નિશ્ચયન કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે? તો જવાબ આવશે ના. ચોથું, વિદ્યુત પરિપથમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે વપરાતા ઉપકરણનું નામ વોલ્ટમીટર છે. પાંચમું, બલ્બનો ફિલામેન્ટ બનાવવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો ટંગસ્ટન.
ત્યાર પછી છે સાચો વિકલ્પ પસંદ કરો. એમાં છઠ્ઠું, પાંદડાઓનું કરમાઈ જવું એ ખાલી જગ્યા વનસ્પતિ હોર્મોનની અસર છે. તો જવાબ આવશે વિકલ્પ ડી, એબ્સેસિક એસિડ. સાતમું, વિકાસશીલ ગર્ભ માતાના લોહીમાંથી ખાલી જગ્યા દ્વારા પોષણ મેળવે છે. તો જવાબ આવશે વિકલ્પ સી, જરાયુ. આઠમું, એક ઇલેક્ટ્રિક બલ્બ બસો વીસ વોલ્ટ અને સો વોલ્ટનું રેટિંગ ધરાવે છે. જ્યારે તેને એકસો ને દસ વોલ્ટ ઉપર ચલાવવામાં આવે છે ત્યારે વપરાયેલી વિદ્યુત ઊર્જા ખાલી જગ્યા હશે. તો જવાબ આવશે વિકલ્પ ડી, પચીસ વોટ. ખાદ્ય પદાર્થના ડબ્બા ઝીંકથી નહીં પણ ટીનનું આવરણ ધરાવે છે કારણ કે? તો જવાબ આવશે વિકલ્પ સી, એ ઝીંક ટીન કરતાં વધુ પ્રતિક્રિયાશીલ છે. દસમું, મગજ ખાલી જગ્યા માટે જવાબદાર છે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત બધા જ માટે. ત્યાર પછી આગળ નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં અગિયારમું, સિનાબાર એ કેલ્શિયમનું એક ખનિજ છે. તો સાચું. લાળ અને ઉલટી મગજના પાછળના ભાગમાં રહેલા લંબ મજ્જા દ્વારા નિયંત્રિત છે. તો સાચું. પરાગાશયમાં અંડકોષ હોય છે. તો ખોટું. રબર અને કાચ જેવી અવાહકોની અવરોધકતા દસની માઇનસ આઠ ઘાત અહોમ એમથી દસની માઇનસ છ ઘાત અહોમ એમ સુધીની હોય છે. તો ખોટું. પંદરમું, બાળકનું લિંગ ગર્ભમાં રહેલા વાય રંગસૂત્ર દ્વારા નક્કી થાય છે. તો જવાબ આવશે સાચું. પ્રશ્ન નંબર ત્રણ બી, અ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આપેલા છે અને આપેલામાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરો. પહેલું, એક જૂલનો તાપીય અસરનો નિયમ શું છે? રોજિંદા જીવનમાં તેના ચાર ઉપયોગોની યાદી બનાવો. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ નવ અને દસની જે એકમ કસોટી છે ડિસેમ્બર બે હજાર પચીસની, તેના ઓરિજિનલ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જેની પીડીએફ પણ આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને એકમ કસોટીઓના ઓરિજિનલ સોલ્યુશનની પીડીએફ જે છે એ એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર કોમ્પ્યુટરાઇઝ જવાબો સાથે તમને મળી જશે. તો મિત્રો, આ જે લાભ છે તે લેવાનું ચૂકશો નહીં અને આ પ્રશ્નપત્ર, જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે સેક્શન ડી, એમાં છે પ્રશ્ન નંબર ચાર એ. આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્ન આપેલા છે. આપેલામાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરો. પેલું, તાંબાનું વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ ટૂંકમાં સમજાવો. તો કાચું કાચી ધાતુમાંથી મેળવેલ ધાતુ અશુદ્ધ હોય છે અને આથી ધાતુનું શુદ્ધિકરણ કરવું જરૂરી છે. વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ એ અશુદ્ધ ધાતુઓના શુદ્ધિકરણ માટે સૌથી વ્યાપક પ્રમાણમાં વપરાતી પદ્ધતિ છે. ચાલો, તો અહીંયા આપણને આખો જવાબ જે છે તે આપવામાં આવેલો છે. ત્યાર પછી છે બીજો સવાલ, પ્રકાશાવર્તન અને રાસાયણાવર્તન સમજાવો. તો પ્રકાશાવર્તન એટલે પ્રકાશની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિ અંગોમાં થતા હલનચલનને પ્રકાશાવર્તન કહે છે. ઉદાહરણ આપ્યું છે. ત્યાર પછી છે રસાયણાવર્તન. તો ચોક્કસ રસાયણની રસાયણની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિ અંગોમાં થતા હલનચલનને રસાયણાવર્તન કહે છે. ત્યાર પછી ત્રીજું, કેટલાક સજીવોના શરીરના ટુકડા કરવામાં આવે છે જે પછી દરેક ભાગ સંપૂર્ણ સજીવમાં વિકાસ પામે છે. આ માહિતીના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો પુનર્જનન અને હાઇડ્રા અને પ્લેનેરિયા.
ચોથું, વિદ્યુત પ્રવાહ વ્યાખ્યાયિત કરો, તેનું સૂત્ર અને એસઆઈ એકમ જણાવો. ત્યાર પછી જોઈએ પાંચમું, પરાવર્તી ક્રિયામાં મગજની ભૂમિકા શું છે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બી. આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આપેલા છે અને આપેલામાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરો. દરેક પ્રશ્નના ચાર ગુણ છે. પહેલું, ધાતુ એક્સ કુદરતમાં સલ્ફાઇડના અયસ્ક તરીકે એક્સ તરીકે જોવા મળે છે. આ ધાતુનો ઉપયોગ લોખંડની વસ્તુઓના ગેલ્વેનાઇઝેશનમાં થાય છે. તો એ ધાતુ એક્સને ઓળખો અને તેનું નામ આપો. બી, રાસાયણિક સમીકરણો સાથે આ સલ્ફાઇડ અયસ્ક એક્સમાંથી ધાતુ એક્સની નિષ્કર્ષણ પ્રક્રિયા સમજાવો. બરાબર છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પ્રશ્ન છે, બરાબર છે, તેનો જવાબ જે છે તે આપણે અહીંયા આપેલો નથી, બરાબર, પણ આ જે જવાબ છે તે તમને આપણી પીડીએફ જે આપણે મૂકેલી છે, બરાબર છે, પીડીએફની અંદરથી તમને આ પ્રશ્નનો જવાબ મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ચેતાકોષની રચના દોરો અને તેમના કાર્યો સમજાવો. તો ચેતાકોષનું આપણે સર્વપ્રથમ આકૃતિ આપેલી છે, ત્યાર પછી એના કાર્ય જોઈએ. તો ચેતાકોષના અગ્રભાગે આવેલા શિખાતંતુઓ સંવેદના ગ્રહણ કરી રાસાયણિક ક્રિયા દ્વારા ઉર્મિવેગ ઉત્પન્ન કરે છે. આ ઉર્મિવેગ શિખાતંતુથી કોષકાય અને પછી અક્ષતંતુના અંતિમ છેડા સુધી વહન પામે છે. અક્ષતંતુના છેડે મુક્ત થતા કેટલાક રસાયણો ચેતોપાગમ પસાર કરી તેના પછીના ચેતાકોષના શિખાતંતુમાં ઉર્મિવેગનો પ્રારંભ કરે છે. આ રીતે ચેતાકોષ શરીરના એક ભાગથી બીજા ભાગ સુધી ઉર્મિવાગ ઉર્મિવેગે સ્વરૂપે રૂપાંતર માહિતીનું વહન કરે છે. ત્રીજું, વાનસ્પતિક પ્રજનન એટલે શું, તેના ફાયદા જણાવો. તો કેટલીક વનસ્પતિઓના મૂળ, પ્રકાંડ અને પર્ણ અનુકૂળ પરિસ્થિતિઓમાં વિકાસ પામી નવા છોડનું નિર્માણ કરે છે, તેને વાનસ્પતિક પ્રજનન કહે છે. ત્યાર પછી ચોથું, ઓહમનો નિયમ જણાવો, તેને પ્રાયોગિક રીતે કેવી રીતે ચકાસી એ શકાય, એ તે શું તે બધી પરિસ્થિતિઓમાં સાચો રહે છે, તેની સમજૂતી આપો. તો એ પણ આપણે અહીંયા સરસ રીતે દર્શાવેલી છે. ત્યાર પછી છેલ્લો અને પાંચમો સવાલ છે કે ભાઈ, ઇલેક્ટ્રોન વિનિમય દ્વારા એનએ ટુઓ અને એમજીઓની રચના બતાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સોડિયમના પરમાણુ ક્રમાંક અગિયાર છે, તેની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન, ઓક્સિજનના પરમાણુ ક્રમાંક આઠ છે, તેની બાહ્યતમ કક્ષામાં છ ઇલેક્ટ્રોન. ઓક્ટેટ પૂર્ણ કરવા માટે ઓક્સિજનને બે ઇલેક્ટ્રોનની જરૂર પડશે. હવે ઇલેક્ટ્રોન વિનિમય જોઈએ તો બે સોડિયમ પરમાણુ પોતપોતાનો એક એક ઇલેક્ટ્રોન આપી એને આયન બને છે અને સોડિયમ અને ઓક્સિજન આ બે ઇલેક્ટ્રોન સ્વીકારી ઓ ટુ માઇનસ આયન બને છે. એટલે two N A is equal to two N A plus two E, અહીંયા O plus two E A minus is equal to O two minus, એટલે પરિણામે two N A plus plus O two is equal to N A two O બનશે. અને એવી જ રીતે ઇલેક્ટ્રોન વિનિમય દ્વારા એમજીઓની રચના જે છે એ પણ આપણે અહીંયા દર્શાવી છે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran nine અને દસની જે એકમ કસોટીઓ છે december બે હજાર પચીસની, તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. વધારે માહિતી માટે એનો નંબર તમને મોબાઈલ નંબર નીચે આપેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો.